માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન આણંદ રેલવે સ્ટેશન પર 2 વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં પ્રયાસ કર્યો છે. આજે સવારના જમવાના દાતા છે, જાતે વહેંચી રહ્યા છે. એમની બર્થડે છે, એમની બર્થડેની ખુશીની અંદર જમવાનું વહેંચી રહ્યા છે. તો તમે પણ તમારો એક દિવસ અમને આપવા માંગતા હો તો આપેલા નંબર ઉપર યથાશક્તિ પ્રમાણે દાન આપશો. તો આજના જમવાના દાતે જમવાનું વહેંચી રહ્યા છે. તો આશા રાખીશું તમે પણ અમને એક દિવસ આપશો.
પંકજભાઈ રાવજીભાઈ રાવળ.
આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટમાં તમે બર્થડેની ખુશી કેવું લાગ્યું તમને?
સરસ સરસ.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટમાં બીજી વાર તમે આવ્યા છો. પહેલાં ભાઈ અગર એકવાર સપોર્ટ કર્યો હતો.
પહેલાં પણ આવ્યા.
શું કહેશો, કેવું મેનેજમેન્ટ છે?
બહુ સરસ છે. બીજે હોટલમાં ઉજવવું એના કરતાં આ રીતે જે બધા જમે એનાથી આનંદ થાય, ભગવાન શ્રીનાથજી ખુશ થાય. અને જૈન ધર્મમાં છે કે અન્નદાનથી મોટું દાન બીજું કશું જ નહીં. એટલે જે આપણે હોટલમાં ખર્ચા કરીએ છીએ એના કરતાં આવા લોકોની આતરડી ખારીએ તો આપણને આશીર્વાદ.
કેવું લાગ્યું તમારા હાથથી પીરસ્યું તમને આજે?
સરસ લાગ્યું, મને બહુ આનંદ થયો અને ભગવાન આવું જ દાન કરવાની અમને વધારે શક્તિ આપે એવી શ્રીનાથજી ભગવાનને પ્રાર્થના.
Thank you.